પ્રાસંગિકમાં આજનો વિષય સિકલ સેલ સામે જાગૃતતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 2008માં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીની મંજૂરી આપવામાં આવી હતી. સામાન્ય લોકોમાં આ વિશે જાગૃતિ ફેલાય એ માટે 2009માં 19 જૂનના રોજ પહેલીવાર આ દિવસની ઉજવણી કરવામાં આવી. સિકલ સેલ એનિમિયા એક આનુવંશિક બીમારી છે. તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે 19 જૂને વર્લ્ડ સિકલ સેલ જાગૃતતા દિવસ ઉજવવામાં આવે છે. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલની બીમારીની નાબૂદી માટે કામ કરનાર ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાને પદ્મશ્રીથી સન્માનિત કરવાની જાહેરાત થઈ. તેમણે આદિવાસી વિસ્તારોમાં 95 લાખથી વધુ લોકોનું સ્ક્રીનિંગ કર્યું હતું. તેમણે જે અભિયાનનું નેતૃત્વ કર્યું હતું તેના કારણે કુલ 7.2 લાખ લોકોને સિકલ સેલની બીમારીની જાણ થઈ હતી. દરેક વ્યક્તિના લોહીમાં રક્તકણો હોય છે, જે આકારમાં ગોળ અને લવચીકતા ધરાવતા અને નરમ હોય છે, પરંતુ જ્યારે આ બીમારી થાય છે ત્યારે તે દાંતરડા એટલે કે સિકલ જેવો અર્ધચંદ્રાકાર આકાર ધારણ કરે છે અને તે ધમનીઓમાં લોહીના પરિભ્રમણમાં અવરોધ ઉત્પન્ન કરે છે. તેના પછી સિકલ સેલ નાશ થવા લાગે છે, જેનાથી શરીરમાં લાલ રક્તકણો ઘટતા જાય છે અને તેની અસર શરીરને મળનારા ઓક્સિજન પર પડે છે, જેનાથી અનેક પ્રકારની સમસ્યા અને બીમારી થાય છે. આવી વ્યક્તિ રોગના વાહક તરીકે કામ કરે છે. એમાં અસામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી ઓછું હોય છે, જ્યારે સામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી વધુ હોય છે. આથી વ્યક્તિમાં સિકલ સેલ રોગના ચિહ્નો કાયમ ન રહેતા કોઈ વાર દેખાય છે, તેમ છતાં તેઓ પોતાના બાળકોમાં આ રોગ વારસામાં આપી શકે છે. સિકલ સેલ રોગ ધરાવતી વ્યક્તિમાં અસામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી વધુ, જે લગભગ 80% જેટલું હોય છે અને સામાન્ય હિમોગ્લોબિન નથી હોતું. આવી વ્યક્તિમાં સિકલ સેલ રોગના લક્ષણો કાયમી રહે છે, જેથી તેના શરીરનો વિકાસ રૂંધાય છે. બાળકને વારસામાં આ રોગ મળે છે. ભારતમાં સિકલ સેલ રોગથી પીડાતા લોકોની સંખ્યા સૌથી વધુ છે. તે વિસ્તાર દક્ષિણ ભારત, છત્તીસગઢ, બિહાર, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશની આસપાસના ક્ષેત્રોમાં છે. ગુજરાતમાં ખાસ કરીને દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વાપી, વલસાડ, ડાંગ જિલ્લાના લોકોમાં સિકલ સેલ એનિમિયા રોગ વધુ જોવા મળે છે. અનુસૂચિત જનજાતિમાં 86માંથી એકને જન્મ સમયે જ સિકલ સેલ બીમારી હોય છે. ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાના જણાવ્યા મુજબ ભારતમાં પણ આ બીમારી છે તેવો ખ્યાલ સૌપ્રથમ 1952માં આવ્યો હતો, જ્યારે ગુજરાતમાં તેનો પહેલો કેસ 1978માં મળી આવ્યો હતો. આ બીમારી લોહીના રક્તકણોમાં હાજર હિમોગ્લોબિન ઉપર અસર કરે છે, જે શરીરમાં ઓક્સિજન લાવવાનું કામ કરે છે. આ રક્તકણો યોગ્ય રીતે કામ ન કરે તો બીમાર પડવા અને મૃત્યુ થવાની આશંકા વધી જાય છે. આ વર્ષે 2023-24ના બજેટમાં વર્ષ 2000 સુધીમાં સિકલ સેલ એનિમિયાને નાબૂદ કરવા માટે એક મિશનની હેઠળ કામ કરવાની વાત છે. નેશનલ સિકલ સેલ બીમારીને રોકવા માટેના કાર્યક્રમ હેઠળ સિકલ સેલ બીમારી પ્રત્યે જાગૃતતા લાવવા અને મોટા પાયે તેની સ્ક્રીનિંગ કરાવવાની વાત પણ આ મિશનમાં કહેવામાં આવી છે. ડોક્ટર એ સલાહ આપે છે, જેમ કે લગ્ન પહેલા કુંડળી મેળવવામાં આવે તેમજ લોહીની કુંડળી પણ બનાવી લેવી જોઈએ, જેથી ખબર પડે કે મહિલા અથવા પુરુષમાં સિકલ સેલ ટ્રેટની બીમારી છે કે નહીં. જો માતા પિતા બંનેને આ રોગ હોય તો બાળકને વારસામાં આ રોગ મળે જ છે, પણ જો માતા પિતા બેમાંથી કોઈ એકને હોય તો બાળકની સ્વસ્થ થવાની આશા વધી જાય છે. સામાન્ય રીતે હિમોગ્લોબિન ધરાવતા માતા પિતાના બાળકોને આ રોગ થતો નથી અને એટલે જ બાળકોને વારસામાં સામાન્ય હિમોગ્લોબિન મળે છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય પ્રમાણે જો લોકો સિકલ સેલની બીમારીથી પીડિત છે તો તેમણે વધુમાં વધુ 10થી 15 ગ્લાસ પાણી પીવું જોઈએ. દરરોજ ફોલિક એસિડની ગોળી લેવી જોઈએ. માદક પદાર્થોના સેવનથી બચવું જોઈએ અને સંતુલિત ખોરાક લેવો જોઈએ. આ વિચિત્ર અને કંઈક અંશે આનુવંશિક એવા આ રોગ વિશે જાણીએ અને સમાજમાં પણ જાગૃતતા ફેલાવીએ.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો સિકલ સેલ સામે જાગૃતતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.